ખેડૂતો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, ધરતી તરસી છે અને આ ધરતીની જ તરસ મિટાવવા માટે હવે લાંબા સમયના બ્રેક બાદ વરસાદ છે તેની ધમાકેદાર એન્ટ્રી ગુજરાતમાં જોવા મળી રહી છે અને તેને લઈને જ આવનારા સમયમાં કેટલો વરસાદ પડશે તેની આગાહી કરતા અંબાલાલ પટેલ શું કહે છે તેમની વાત કરવી છે. માત્ર હવામાન કે વરસાદની જ આગાહી નહીં, પરંતુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે બીજી શું આગાહી કરી છે તેની વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું છું અમીષા. જે રીતે લાંબો વિરામ બાદ વરસાદ છે તે વરસી રહ્યો છે અને ફરી એક વખત ગુજરાતમાં વરસાદનું આગમન થતાં જ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ક્યાંક છૂટાછવાયા વરસાદના ઝાપટા પણ જોવા મળી રહ્યા છે અને આવનારા સમયમાં પણ સાર્વત્રિક વરસાદ તો થવાનો જ છે, પરંતુ સત્યાવીસ તારીખ સુધીમાં તો ગુજરાતમાં પૂર આવી શકે તેવી પણ શક્યતાઓ તે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે. પહેલા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ શું કર્યા છે તેમને સાંભળી લો.
આગામી સમયમાં વરસાદ અંગે જોઈએ તો લગભગ અનરાધાર વરસાદ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે. આજે પંદરમી ઓગસ્ટના દિવસે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. ઉત્તર ગુજરાતના ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે કોઈ કોઈ જગ્યાએ, પરંતુ તારીખ સોળથી વીસમાં રાજ્યના ઘણા ભાગોમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ જોવા જઈએ તો તારીખ સત્યાવીસ સુધીમાં લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અનરાધાર વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ બાર ઇંચ કે તેથી પણ વધુ વરસાદ થઈ શકે અને દ્વારકાના ભાગો, પોરબંદરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવા અતિ ભારે વરસાદ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હવે કેટલો વરસાદ ક્યાં થશે તે કંઈ તેવું કહેવું મુશ્કેલ છે, કારણ કે અનરાધાર વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં સાબરકાંઠાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ સત્યાવીસ સુધીમાં તો રાજ્યના ઘણા ભાગોમાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ જે છે એને જનધને કાળજી રાખવી ઈષ્ટ રહે. નીચાણવાળા ભાગોમાં સાવચેત રહેવું, કારણ કે અનરાધાર વરસાદ લગભગ સોળ તારીખથી વરસાદ વીસ તારીખ સુધીમાં તો વરસાદ સાર્વત્રિક વરસાદ રાજ્યમાં થઈ જશે, પણ સત્યાવીસ તારીખ સુધીમાં અનરાધાર વરસાદ ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેતા પૂર આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઓગસ્ટ માસમાં સૂર્યકેતુની યુતિ રાજકારણ ઉપર ખરાબ પ્રભાવ પાડી શકે તેમ છે. એટલે પક્ષાપક્ષી હિંસાતુંસી અને રાજકારણમાં વરવા દ્રશ્યો જોવા મળે, આંદોલનો, હડતાલ વગેરે જોવા મળે. જી.
તો આ હતા અંબાલાલ પટેલ. તમે તેમને પણ સાંભળ્યા કે તેમણે સત્યાવીસ તારીખ સુધીમાં ગુજરાતમાં પૂર આવી શકે, અનરાધાર વરસાદ વરસી શકે તેવી તો આગાહી કરી જ છે, સાથે સાથે રાજકારણની આગાહી કરતા પણ તેમણે કહ્યું છે કે આવનારા સમયમાં રાજકારણમાં પણ પક્ષાપક્ષી જોવા મળશે, આંદોલનો જોવા મળશે તેવી પણ આગાહી તેમણે વ્યક્ત કરી છે. ત્યારે હવે સત્યાવીસ તારીખ સુધીમાં શું અનરાધાર વરસાદ વરસે છે, પૂર જેવી સ્થિતિ સર્જાય છે કે પછી રાજકારણમાં કોઈ પલટો થાય છે કે કેમ, એ તો હવે આવનારો સમય જ બતાવશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે Navjivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.